દર્શક મિત્રો, એકવાર હું મુશ્કેલીમાં મુકાયો. મેં મારા એક દોસ્તને વાત કરી. એને મને મદદ તો ના કરી, પણ મારી તકલીફની જાહેરાત એને આખા એક ગામમાં કરી દીધી. એ દુર્ઘટના પછી હું ક્યારેય મારી કોઈ પણ તકલીફ બીજા કોઈને કહેતો નથી. દર્શક મિત્રો, સાચું કહું તો જ્યારે જ્યારે મુશ્કેલીમાં હોઉં અને કોઈ રસ્તો ના જડે તો હું મારી જાત સાથે વાત કરું છું. દર્શક મિત્રો, મારો સાચો દોસ્ત હું જ છું. મને મારી સાથે બહુ ફાવે છે. ઇનફેક્ટ એકલા રહેવામાં મને ક્યારેય કંટાળો આવતો નથી. એકલામાં હું મારી સાથે ખૂબ વાતો કરું છું. અમારા બંનેની વાતો ક્યારેય ખૂટતી નથી. મારાથી જ મને મારી નબળાઈઓ ખબર પડે છે. હું જ મારો સાચો સલાહકાર છું. દર્શક મિત્રો, કહેવાય છે કે ભગવાન અંતરમાં વસે છે. સાધુ સંતો મૌન રહીને સોહમ જપે છે. મારો માહિલો પણ મને એવો જ સાથ આપે છે. ડીપ મેડિટેશનમાં હોવ ત્યારે મને બધા જ જવાબ આપે છે. ખેર મિત્રો, તમારો સાચો દોસ્ત તમે સ્વયં છો અને એટલે જ બહારની દુનિયાને બહાર જ છોડીને દિવસમાં એકાદ વખત અંતરનો અવાજ સાંભળવાની કોશિશ કરો. મારું માનવું છે કે તમને તમારું અંતર્મન ક્યારેય નિરાશ નહીં કરે. દર્શક મિત્રો, કોકે ખૂબ સરસ લખ્યું છે કે હું એકલો હોઉં ત્યારે અંદરથી કોઈ મને બોલાવે છે. આ એકલતા પણ મને ખૂબ સતાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, આજે વહેલી આંખ ખુલી ગઈ. મને રાત્રે મોડે સુધી જાગવાની ટેવ, એટલે હું જ્યારે વહેલો ઉઠી જાઉં ત્યારે આખા શહેરનો ચક્કર મારી આવું. મને પરોઢનું શાંત અને ઠંડુ વાતાવરણ ખૂબ ગમે. સવારના લગભગ પાંચેક વાગ્યા હશે, હું ઘરેથી નીકળ્યો. રસ્તા પર એક યુવક જોગિંગ કરતો હતો. મને થયું કે આજના યુવાનો પોતાના સ્વાસ્થ્ય માટે કેટલા સજાગ છે, નહીં? સવારે પાંચ વાગે ઉઠીને દોડવાનો પરિશ્રમ કરે છે. ખેર, સામેના રોડ પરથી એક કાકા સાયકલ લઈને સડસડાટ નીકળ્યા. એમની ઉંમર સાઠ વર્ષની હશે. સાયકલના હેન્ડલ પર બે થેલા લટકતા હતા. કાકા પેપર વેચવાનું કામ કરતા હોય એવું મને લાગ્યું. એમને જોઈને મને થયું કે લોકો કામ પ્રત્યે કેટલા સજાગ હોય છે, નહીં? ઢળતી ઉંમરે પણ આવો કઠોર પરિશ્રમ કરે છે. ખેર, સ્વાસ્થ્ય માટે હોય કે રોજગારી માટે, પરિશ્રમ તો બધાને કરવો જ પડે. માણસે નદીની જેમ સતત વહેતા રહેવું પડે, આગળ વધવું પડે. દર્શક મિત્રો, જીવન છે ને એ ટ્રેડમિલ જેવું છે, સતત દોડવું પડે. ઊભા રહ્યા ને તો પડી જવાય. કહેવાય છે કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
દર્શક મિત્રો, સપના પૂરા કરવા માટે કોઈ જાદુ કામમાં નથી આવતું, પણ સખત પરિશ્રમ જ કામ લાગે છે. દર્શક મિત્રો, હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતમાં ભારે ગરમી પડી શકે છે. ગુજરાતના અગિયાર શહેરોમાં તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર થવાની આશંકા છે. દર્શક મિત્રો, આગામી ત્રણ દિવસ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, પોરબંદર, ગીર સોમનાથ અને વલસાડમાં હીટવેવની આગાહી છે. દર્શક મિત્રો, આગામી ત્રણ દિવસ સુધી કારણ વિના ઘરની બહાર નીકળવાનું ટાળજો અને જો નીકળવાનું જ થાય તો ગરમીથી બચવા માટે માથે ટોપી પહેરવાનું ભૂલતા નહીં. સાથે પાણીની બોટલ પણ જરૂર રાખજો. દર વર્ષ કરતાં આ વર્ષે ગરમી બહુ જ આકરી લાગી રહી છે. દર્શક મિત્રો, તમને શું લાગે છે, આ વખતે ભાજપનું શું થશે? તમને શું લાગે છે, શું મોદી મેજિક ફરી ચાલશે કે પછી રાહુલ ગાંધીનો ચાન્સ લાગશે? દર્શક મિત્રો, તમને શું લાગે છે, કેજરીવાલ નડશે કે મમતા દીદી રડશે? તમને શું લાગે છે? દર્શક મિત્રો, જેમ જેમ મત ગણતરીનો દિવસ નજીક આવી રહ્યો છે તેમ તેમ અમારા મનમાં સવાલ ઉઠી રહ્યો છે કે તમને શું લાગે છે? અમે આ સવાલ ઘણાને પૂછ્યો, દરેકે પોતાની સમજણ અનુસાર જવાબ પણ આપ્યો. કોકે કહ્યું અબકી બાર ચારસો કે પાર, તો કોકે કહ્યું બસો મળે તો પણ બહુ છે. પણ મારે તમને પૂછવું છે કે તમને શું લાગે છે? દર્શક મિત્રો, બાજુમાં લખેલા નંબર પર તમારો જવાબ WhatsApp કરી શકો છો. અમે તમારા નામ સાથે તમારો જવાબ ટીવી પર બતાવીશું. તો જવાબ આપો, લોકસભાની ચૂંટણીમાં કોણ જીતશે? તમને શું લાગે છે? દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની આ સોનેરી તક છે અને આપની સાથે કનેક્ટ થવાનો આ યોગ છે. સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. કલ્પેશભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. હું એને ફેસબુક પર જોતો હોઉં છું, પણ મારા ઘરે ટીવી પર જોવો હોય તો આ કાર્યક્રમને કેવી રીતે જોઈ શકાય? કલ્પેશભાઈ, પ્રતિભાવ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. કલ્પેશભાઈ, જો તમારે ટીવી પર કેમ છો ગુજરાત કાર્યક્રમ જોવો હોય તો તમારે એસએસડીએમ સેટઅપ બોક્સ પર ચેનલ નંબર પાંચસો એંસી પર G One News જોવું પડશે. કેમ છો ગુજરાત કાર્યક્રમ G One News પર રોજ બપોરે બાર વાગ્યે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. ધન્યવાદ. દર્શક મિત્રો, બીજો એક મેસેજ આનંદથી આવ્યો છે.
રાજનભાઈ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં તમારે આનંદ અને વિદ્યાનગરની જાણકારી આપવી જોઈએ. હકીકતમાં અમારે ત્યાં તમારો કાર્યક્રમ ખૂબ જોવાય છે. બાકી કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે. જીવન ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન. જીવન ન્યૂઝને મેસેજ કરવા બદલ રાજનભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં આનંદ અને વિદ્યાનગરની વાતો દર્શાવવાનો અમારો પ્લાનિંગ છે. આગામી દિવસોમાં આપ એને જોઈ શકશો. ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ રાજપીપળાથી આવ્યો છે. રાજપીપળાના ધર્મિષ્ઠાબેન લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમમાં મહિલાઓ વિશે થોડું કન્ટેન્ટ બતાવવું જોઈએ. બાકી કાર્યક્રમ ખૂબ સરસ છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આભાર ધર્મિષ્ઠાબેન, આપનો પ્રતિભાવ અમારા માટે ખૂબ જ અગત્યનો છે. ટૂંક સમયમાં જ અમે મહિલાઓ માટે એક વિશેષ કાર્યક્રમ લઈને આવીશું. આપનો આભાર. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. સોહિલ શેખ લખે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એનું ડ્યુરેશન ખૂબ ઓછું છે. કેમ છો ગુજરાત કાર્યક્રમ લગભગ એકાદ કલાકનો હોવો જોઈએ. સોહિલભાઈ, આપની લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. આપણા પ્રતિભાવથી અમને ખૂબ આનંદ થયો. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો વાત કરીએ મેષ રાશિની. તો તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો છે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેના નીકળતા નાનાની ઉઘરાણી કરી શકશો. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવશો. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. પાર્કમાં ચાલતી વખતે આજે તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જેનાથી ભૂતકાળમાં તમારી સાથેના જે મતભેદ હતા તે યાદ આવશે. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોએ આજે પોતાની તબિયત પર ધ્યાન આપવું પડશે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. કોઈકની દખલ આજે તમારા પ્રિય પાત્ર સાથેના તમારા સંબંધો બગાડી શકે છે. વ્યાપારી ભાગીદારો અને સહકારપૂર્વક તેઓ વર્તશે અને તમને સાથે મળીને તમે તમારા અધૂરા કાર્યોને પૂરા કરી શકશો. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રોના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે.
વાત કરીશું મિથુન રાશિની, તો લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી આજે રાહત મળી શકે છે. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર આજે ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધી શકે છે. કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર આજે સંભળાશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લઈને તમારી ઉર્જા ઓછી થશે. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે આજે ખૂબ સારો દિવસ છે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. વાત કરીએ કર્ક રાશિની, તો તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તેમાં તમે આકર્ષણનું કેન્દ્ર હશો. તમે જો થોડો પ્રેમ વહેંચશો તો તમારું પ્રિય પાત્ર તમારા માટે આજે દેવદૂત બની જશે. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. તમારા જીવનસાથી સાથે આજે તમારો અદ્ભુત દિવસ બની રહેશે. વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકો માટે તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને આજે બરબાદ કરી શકે છે. તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે તમારે અનુકૂલન સાધવામાં સરળતા પડશે. અયોગ્ય આર્થિક સ્થિતિને કારણે કેટલાક મહત્વના કાર્યો આજે અટકી પડશે. રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતાભર્યો દિવસ છે, કેમ કે લાંબા સમયથી જેની વાટ જોવાતી હતી તે નામના તથા સ્વીકૃતિ તમને આજે મળી શકે છે. તમારા જમા પાસા તથા ભાવિ યોજનાઓનું પુનરાવલોકન કરવાનો આજે સમય છે. આજે લગ્ન જીવનની ઉજળી બાજુ અનુભવવાનો પણ દિવસ છે. વાત કરીએ કન્યા રાશિની, તો બહાર જવું, પાર્ટીઓ તથા જલસામાં તમે આજે આનંદ મિજાજમાં રહેશો. જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવ્યો તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રો પાસે ઉધાર માંગી શકે છે. એકબીજાના દ્રષ્ટિકોણ સમજીને તમારી વ્યક્તિગત સમસ્યાઓને આજે ઉકેલવી જોઈએ. તેમને જાહેરમાં ન લાવો, અન્યથા તમારી પ્રતિષ્ઠાને હાનિ થવાની શક્યતાઓ આજે વધુ છે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. લાગે છે કે આજે તમારા જીવનસાથી ખૂબ જ મસ્ત મિજાજમાં છે. તમારે માત્ર તેમને મદદ કરવાની છે. વાત કરીએ તુલા રાશિની, તો વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને તમારે પ્રોત્સાહિત કરવી પડશે. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે અને તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા માટે તૈયાર થાઓ. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે. ખોટો સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે. તમે લાંબા સમયથી જે મહત્વના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તેમાં મોડું થવાની શક્યતા છે. આજે તમે વ્યસ્ત નિત્યક્રમ હોવા છતાં તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવાર સાથે સમય વિતાવી શકશો. આજે ખર્ચ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધને નુકસાન પહોંચાડી શકે છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો તમારા અધીરો તથા જિદ્દી સ્વભાવ અંકુશ રાખવાનો પ્રયાસ કરજો, ખાસ કરીને પાર્ટીમાં, કેમ કે ત્યાં આ સ્વભાવ તમારો મૂડ બગાડી શકે છે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો. પત્ની તમે તમારું જીવન બદલવામાં મદદ કરશે. બિઝનેસમેન માટે સારો દિવસ છે. બિઝનેસ માટે આજે હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમે ઘણો ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજે તમને વિશ્વમાં સૌથી પૈસાદાર હોવાની અનુભૂતિ થશે, કેમ કે તમારા જીવનસાથી તમારી સાથે એવું વર્તન કરશે. વાત કરીએ ધન રાશિની, તો તમારા આહારની યોગ્ય તકેદારી રાખવી, ખાસ કરીને માઇગ્રેનના દર્દીઓએ જેમને તેમનું ભોજન મિસ ન કરવું જોઈએ, કેમ કે એવું કરવાથી તેમના પર લાગણી સંબંધિત તાન બિનજરૂરી રીતે આવી શકે છે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાશે. પત્ની સાથે ખરીદી અત્યંત માનવા લાયક હશે. તમારી વચ્ચેની સમજણ પણ વધશે. કામના સ્થળે તમારી સફળતાના માર્ગમાં જે અંતરાય બની રહ્યા હતા તેઓ આજે તમારી નજર સામે ગંભીર પડતીનો સામનો કરશે. તમે આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી શકો છો. આજે લગ્ન જીવનની ઉજળી બાજુ અનુભવવાનો પણ દિવસ છે. વાત કરીએ મકર રાશિની, તો અસીમ જીવનની મહાન ભવ્યતાને માનવા માટે તમારા જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવો. જે વેપારીઓના સંબંધો વિદેશથી છે તેમને આજે ધનહાનિ થવાની શક્યતા છે, તેથી સાવચેતીથી ચાલો. તમારા તરફથી કંઈક વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આજે શ્રેષ્ઠ દિવસ છે. તમારા પ્રિય પાત્ર સાથેના સંબંધો કોઈક સાવ ક્ષુલ્લક બાબતને લઈને વણસી શકે છે. કામના સ્થળે તમે મોટો લાભ મેળવશો. આજે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો. તમારા જીવનસાથીની તબિયતને કારણે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે.
વાત કરીએ કુંભ રાશિની, તો તમારા ઉચ્ચ આત્મવિશ્વાસને આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયાસ કરો. દોડધામભર્યો દિવસ હોવા છતાં તમે તમારી શક્તિ પાછી મેળવી શકશો. પરિવારમાં નવા સભ્યના આગમનના સમાચાર તમને મુગ્ધ કરશે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધને કારણે તમારો દિવસ આજે થોડો અડચણભર્યો રહેશે. સંતોષકારક પરિણામો મેળવવા માટે ચીજોનું આયોજન સારી રીતે કરો. સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સદુપયોગ કરો. પરંતુ કેટલીક વાર તમારે જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે આ સમયને વિતાવવાની પણ જરૂર છે. તમારા લગ્ન જીવનમાં આજે તમારે મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે. વાત કરીએ મીન રાશિની, તો તમે તમારી લાંબા ગાળાની બીમારી સામે લડી રહ્યા હોવ ત્યારે એ વાત સમજો કે પોતાની જાત પર વિશ્વાસ રાખશો તો તમે વહેલા સ્વસ્થ થઈ જશો. આજનો જ વિચાર કરીને જીવનના તમારા અભિગમને તથા મનોરંજન પાછળ વધુ પડતો સમય અને નાણાં ખર્ચવાના તમારા વલણ પર અંકુશ રાખો. તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યા હોવાનું તમને આજે લાગશે. ભૂતકાળમાં જવાય ખરું પણ જીવાય નહીં. ભવિષ્યનું વિચારાય ખરું પણ રહેવાય નહીં. વર્તમાન જ તમારું છે. જીવી લેવી જિંદગી જે તમારી પાસે છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G one News ઉપર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહેજો. બાજુ પર લખેલા નંબર પર તમે મેસેજ કરીને WhatsApp કરી શકો છો અને મેસેજ સાથે ફરીથી તમને યાદ કરાવો મિત્રો, તો નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. બસ આજ માટે આટલું જ. આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધીના આપના દોસ્ત તુષારને રજા આપશો. નમસ્કાર.